કરોડના ખર્ચે બનેલ સરિતા બ્રિજના આઠ માસમાં સળિયા દેખાતા તર્ક વિતર્ક થઈ ત્યારે બ્રિજની મધ્યમાં સતત બીજી વાર રેલવેના ભાગમાં ખાડા પડી ગયા છે. સળિયા દેખાતા બ્રિજની ગુણવત્તાને લઈને સવાલો ઉઠ્યા છે. Story report by Lalji Bhathiyara.
આ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટેનો મેન માર્ગ છે, સરિતા ફાટક વાળો બ્રિજ છે. અહીંયા આગળ એક એક વર્ષ પહેલા આનું લોકાર્પણ થયું હતું. અત્યારે એના સળિયા દેખાતા થઈ ગયા છે પાછા. અહીંયા આગળથી બધા બધા મોટા ઓફિસરો, અધિકારીઓ, નેતાઓ બધા અહીંથી જાય છે, પણ છતાંય ખબર નહીં આ ખાડા પૂરવામાં કેમ આવતા નથી. એટલી બધી હાલાકી થાય છે કે જેની કોઈ વાત નહીં પૂછવાની. અને આગળ એ ખાડા પૂર્યા પછી ફરી પાછા બે ત્રણ દિવસ ફરી પાછા ખાડા પડી જ જાય છે. આ સળિયા દેખાતા થઈ ગયા છે, એટલે બધો બહુ જ ખર બહુ જ અઘરું પડે છે આગળ જવા આવવા માટે. તમે જોઈ શકો છો આ વાહન વ્યવહાર જો અત્યારે કેવી હાલત છે અત્યારે.
કઈ જગ્યા પર?
આ સરિતા ફાટક પાસે, સરિતા ફાટક વાળા બ્રિજ પાસે.
તમારી માંગ શું છે?
હવે વહેલી તકે મરમ્મત કરે ને પરમેનન્ટ આ સોલ્યુશન આવે તો એની માટે વધારે સારું છે એમ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.